ભાજપ લોકસભાની ચૂંટણી પહેલા ફરી એકવાર નીતિનભાઈ પટેલની ટિકિટને લઈને મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ચોંકાવનારા સમાચાર એટલા માટે કહી શકાય, નીતિનભાઈ પટેલ જો કે આમ તો જ્યારના વિજયભાઈ રૂપાણી અને નીતિનભાઈ પટેલ ગુજરાતના મંત્રીમંડળમાંથી દૂર થયા છે ત્યારના વિજયભાઈ રૂપાણીને તો જો કે પંજાબ ખાતે જવાબદારી સોંપવામાં આવી છે, પરંતુ નીતિનભાઈ પટેલને હજી સુધી કોઈ પણ જવાબદારી નહોતી સોંપવામાં આવી. એવામાં અત્યારે ચોંકાવનારા સમાચાર એ સામે આવી રહ્યા છે કે આજે નીતિનભાઈ પટેલ લોકસભાની ચૂંટણી પહેલા વિજયભાઈ રૂપાણીને ટિકિટ મળી શકે તેવા સમાચારો અટકળો સામે આવી રહી હતી અને લોકસભાની ચૂંટણીમાં નીતિનભાઈ પટેલને નહીં પરંતુ વિજયભાઈ રૂપાણીને ટિકિટ આપવામાં આવે તેવી અટકળોએ જોર પકડ્યું છે. જો કે હાલાકી ફાઇનલ ડિસ્કશન હજી આવશે ત્યારે ખબર પડશે, પરંતુ નીતિનભાઈ પટેલ પણ વિજયભાઈ પટેલ વિજય રૂપાણી સાથે મંત્રીમંડળથી દૂર થયા હતા અને હજી સુધી તેમને કોઈ પણ જવાબદારી સોંપવામાં પણ નથી આવી. તો સવાલ એ ઊભો થઈ રહ્યો છે કે નીતિનભાઈ પટેલને લોકસભાની ચૂંટણીમાં ટિકિટ